દિક્કાલાદ્ય નવચ્છિન્નાનંતચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજના દિવસે આ બારસના ખૂબ જ જાજા કરી અને વધામણાની સાથે આજે વાત કરવી છે આપણા આ કાર્યક્રમની અંદર પંચાંગ પ્રકરણ વિશે, આજના દિન વિશેષ વિશે, સાથે સાથે 12 રાશિના જાતકો અને આજનો એક ધાર્મિક ઉપાય. ગઈકાલે સરસ મજાની એકાદશી વિશે વાત કરી મિત્રો. આપે પણ શાસ્ત્ર અનુસાર એ એકાદશીનો ઉપવાસ, એકાદશીની કથા અને પ્રારંભ થઈ ચૂક્યો છે આ ગૌરી વ્રત. ત્યારે માં ગૌરીની આશીર્વાદ પણ આપણને બધાને પ્રાપ્ત થઈ શકે અને માં ગૌરીના વ્રતના કારણે થઈ, માં ગૌરીના આશીર્વાદના કારણે થઈ અને આપણને માં ગૌરીના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી અભ્યર્થના સાથે આજે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે સર્વપ્રથમ મિત્રો આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે, ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ અને આજની તારીખ વિશે આપણે જો વાત કરીએ તો તારીખ 18/7/2024 એટલે કે 18મી જુલાઈ 2024, વાર ગુરુવાર. સરસ મજાનો ભગવાન ગુરુ મહારાજની પ્રીતિ અને પ્રાપ્તિ કરાવતો વાર એ ગુરુવાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. આજની તિથિ વિશે વાત કરીએ મિત્રો તો અષાઢ શુક્લ દ્વાદશી, અષાઢ મહિનો છે, શુક્લ પક્ષ એટલે કે અંજવાળિયું સુદ પક્ષ બતાવવામાં આવ્યો છે અને આજે તિથિ બારસની તિથિ, પારણાની તિથિ બતાવવામાં આવી છે. અને સાથે સાથે વાત કરીએ તો એ ગુરુવારનું, અને આજે જોવા જઈએ ને તો પ્રદોષનો વ્રત પણ આજે ગણી શકાય છે. આજે જેમ ગઈકાલે મિત્રો એકાદશીનું વ્રત હતું એમ આજના દિવસે પ્રદોષનું વ્રત પણ શાસ્ત્રની અંદર ખૂબ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. તો પ્રદોષ વ્રતનો પણ સમય આજના દિવસે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ યોગ, નક્ષત્ર અને કરણ વિશે તો આજનું નક્ષત્ર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે જ્યેષ્ઠા નક્ષત્ર. મિત્રો, જ્યેષ્ઠા નક્ષત્ર એ 27 નક્ષત્રની અંદર થોડું અશુભ માનવામાં આવ્યું છે. જે તે જાતકોનો જન્મ જ્યેષ્ઠા નક્ષત્રની અંદર હોય ને એમણે શાસ્ત્ર અનુસાર જ્યેષ્ઠા નક્ષત્ર શાંતિ વિધાન, જ્યેષ્ઠાની શાંતિ વિધાન કરાવવું જોઈએ. એક વિધિ બતાવવામાં આવી છે, કારણ કે નક્ષત્રના જે પ્રકારે ચરણ બતાવવામાં આવ્યા, જ્યેષ્ઠા નક્ષત્રનું પહેલું ચરણ હોય, બીજું ચરણ હોય, ત્રીજું ચરણ હોય કે ચોથું ચરણ હોય, એ ચરણ અનુસાર જાતકને એનું શુભ અશુભ ફળ એ નક્ષત્ર પ્રદાન કરે છે, કરે છે અને કરે છે. ત્યારે ચાર નક્ષત્ર મિત્રો એ થોડા મધ્યમ અને અશુભ ગણવામાં આવેલા છે. ત્યારે જે તે જાતકોનો જન્મ એ જ્યેષ્ઠા નક્ષત્રની અંદર જન્મ હોય ને તો એમણે જ્યેષ્ઠા શાંતિ અવશ્ય કરાવવી જોઈએ. એમ આજના દિવસે પણ જે જન્મેલા જાતકો અથવા તો જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમને જ્યેષ્ઠા શાંતિનું વિધાન, જ્યેષ્ઠા જનન શાંતિ કરાવવી જોઈએ. યોગ વિશે વાત કરીએ મિત્રો તો શુક્લ યોગ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. કરણ ભાવકરણ આજે પ્રાપ્ત થઈ રહ્યું છે. તો નક્ષત્ર યોગ અને કરણ વિશે આજે વાત કરી. ત્યારબાદ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો પ્રાતઃકાલનો સૂર્યોદય સવારે 5:30 કલાકે એટલે કે 5:34 સૂર્યોદય થઈ રહ્યો છે. અને સૂર્યાસ્તના સમય વિશે વાત કરીએ તો સાંજે 7:20 સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. આજની ચંદ્ર રાશિ વિશે જો વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિ આજના દિવસે મિત્રો બતાવવામાં આવેલી છે. ત્યારબાદ દિન વિશેષ વિશે વાત કરવામાં આવે તો આજનું અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જો આપણે વાત કરીએ ને તો આજનું અભિજીત મુહૂર્ત 11:59 અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે, જે બપોરે 1 વાગ્યા સુધી અભિજીત મુહૂર્ત છે, એટલે કે 1 કલાકનો સમય અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ રાહુકાળ વિશે વાત કરીએ તો બપોરે 2:10 સમય રાહુકાળ પ્રારંભ થવાનો છે. એટલા માટે કોઈ એવું શુભ કાર્ય, કોઈ શ્રેષ્ઠ કાર્ય કે કોઈ સારું કાર્યની શરૂઆત કરતા હોય તો આ રાહુકાળના સમય દરમિયાન એમાંથી આપણે વર્જ્ય રહેવું જોઈએ, એમાંથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો બપોરે 2:10 સમય એ રાહુકાળનો બતાવવામાં આવ્યો છે અને એ પૂર્ણતઃ આંશિક 3:53 રાહુકાળ પૂર્ણ થાય છે. એટલે આ સમયમાંથી આપણે મુક્ત બની અને કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો ચોક્કસ આ સમય દરમિયાન ન કરો તો એનું શુભત્વ એ બતાવવામાં આવેલું છે મિત્રો. તો આજના પંચાંગ પ્રકરણ વિશે આપણે ખૂબ સારી રીતે વાત કરી, દિન વિશેષ વિશે વાત કરી. આગળ વાત કરીએ 12 રાશિની જાતકોના લેખાજોખા વિશે. ટૂંકમાં આજના દરેક 12 રાશિના જાતકોને આજનો દિવસ કઈ રીતે સાવચેત રહેવાનું છે, કઈ રાશિના જાતકોને વિશેષ કોઈ ફળની પ્રાપ્તિ થવાની છે, કઈ રાશિના જાતકોને આજે મુસાફરીનો યોગ બની રહે છે, એના વિશે આપણે જો વાત કરવામાં આવે તો સર્વપ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિ વિશે. એવું કહેવાય કે અ લ ઈ મેષ રાશિના અક્ષરો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. આત્મવિશ્વાસની અંદર, માન સન્માનની અંદર વૃદ્ધિના યોગો છે આજે, અને એ આત્મવિશ્વાસ અને માન સન્માનની અંદર વૃદ્ધિ મળે તો ચોક્કસથી આજે સફળતા મળવાના યોગો મેષ રાશિના જાતકોને આજે બતાવે છે. અને એ સફળતા દ્વારા મિત્રો ઘણું બધું તમે આજના દિવસે પ્રાપ્ત કરી શકો છો. મેષ રાશિના જાતકો માટે આજે આનંદભર્યો દિવસ એ બતાવવામાં આવ્યો છે. આત્મસન્માનની અંદર વૃદ્ધિ કરાવવા વાળો યોગ.
ત્યારબાદ બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. બીજા નંબરની રાશિ વૃષભ રાશિ માટે આજે પારિવારિક જીવનથી તમે ખૂબ જ આનંદિત બની શકો. પારિવારિક જીવનની અંદર મધુરતાની પ્રાપ્તિ થઈ શકે. પારિવારિક જીવનમાં કોઈ સમસ્યાઓ ચાલતી હોય તો એના અંદર આજે મુક્તિ મળે અને ખૂબ જ આનંદની સાથે આજનો દિવસ તમે દાંપત્ય જીવનની અંદર વૃષભ રાશિના જાતકો એ ધીરે ધીરે વ્યતીત કરો એવો એક યોગ આજે પ્રાપ્ત થઈ શકે છે. સંબંધીઓ સાથે, મિત્રો સાથે આજે મુલાકાત થાય અને એ મુલાકાત તમારા માટે ખૂબ જ સુમેળભરી બની રહે અને એ જ મુલાકાત દ્વારા તમારા નોકરી, ધંધો કે વ્યવસાયમાં તમને સફળતાની પ્રાપ્તિ આ મિત્રો કે વડીલોનો સંવાદ કે એની મુલાકાત તમને એ કરાવી શકે. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરો આવી રહ્યા છે. ત્રીજા નંબરની રાશિ છે મિથુન રાશિ. અને મિથુન રાશિ જોવા જઈએ મિથુન રાશિના જાતકો માટે આજે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો આજે લેવા હોય ને તો પતિ પત્ની સાથે બેસી અને મિથુન રાશિના જાતકોએ મહત્વપૂર્ણ નિર્ણય તમારા આગળના આવનારા ભવિષ્યને સુચારુ અને શ્રેષ્ઠ બનાવવા માટેનો આજે આ મહત્વના નિર્ણયો તમે લઈ શકો છો. ત્યારબાદ એવું કહેવાય કે લગ્ન વાંછુક યુવક યુવતીઓ માટે આજે કોઈ યોગ્ય પગલું ભરવું હોય, કોઈ એવા નિર્ણયો લેવા હોય, કોઈ એવું કાર્ય કરવું હોય તો મિથુન રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠ યોગ છે, શ્રેષ્ઠ તક છે. વરિષ્ઠ વર્ગોને આજે ખૂબ જ સુમેળભર્યું વાતાવરણ આજના દિવસે મિથુન રાશિના જાતકોને બની રહેવાનું છે. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ હ. ચોથી રાશિ કર્ક રાશિ પ્રાપ્ત થઈ રહી છે. આજે નોકરિયાત વર્ગ માટે ખૂબ સારો દિવસ બતાવવામાં આવ્યો છે. પોતાની ઈચ્છા અનુસાર મનની અંદર જે વિચાર ચાલતો હોય કે આજે હું મારા નોકરીના કાર્યની અંદર, મારા નોકરીના સ્થળની અંદર આજે આ કાર્ય કરું કે આ કાર્ય કરું, તો ચોક્કસથી મનની અંદર ચાલતા વિચાર અનુસાર કર્ક રાશિના જાતકો આજે એ સ્વતંત્ર પ્રમાણે એ કાર્ય કરી શકો અને એ કાર્ય દ્વારા તમને આગળ પ્રમોશન મળવાના યોગ પણ ક્યાંક ને ક્યાંક આજના દિવસે સર્જાઈ શકે છે અને એ યોગ દ્વારા તમે આગળ પ્રગતિ અને ઉન્નતિ કરી શકો. એના સાથે આત્મવિશ્વાસ, માન સન્માનની પ્રાપ્તિ કર્ક રાશિના જાતકો આજે કરી શકે છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, પાંચમી રાશિ સિંહ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. નાણાકીય દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો માટે આજે ખૂબ જ શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ભગવાન શિવજીની આરાધના કરવા માટેનો ઉત્તમ મોકો. ક્યાંક ભગવાને અર્પણ કર્યું હોય ને તો આજના દિવસે સિંહ રાશિના જાતકો દાન અર્પણ કરજો.
એવું કહેવાય છે કે નાણાકીય લેવડ દેવડ આજે તમને સારા સફળતાની પ્રાપ્તિ કરાવી શકે છે. નાણાકીય કોઈ એવો વ્યવહાર કરો તો તમને આજે એની અંદર સાફલ્યતાનો એક યોગ જણાય છે. અને ભગવાને આજે અર્પણ કર્યું હોય તો આજનો દિવસ એ પારણાનો દિવસ બતાવવામાં આવ્યો છે. ત્યારે વિશેષતઃ ખાસ મિત્રો સિંહ રાશિના જાતકો છે ને, એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણને એવું લાગે ને કે ખરેખર આને આ વસ્તુની જરૂર છે અને આપણે આપી શકીએ એમ છીએ, તો ચોક્કસથી મિત્રો આજના દિવસે સિંહ રાશિના જાતકો થોડું દાન કાર્ય કરજો. કારણ કે જે પણ આપણે ઉપાર્જન કરીએ છીએ, કમાઈએ છીએ ને, શાસ્ત્ર કહે છે કે દસમો ભાગ એમાંથી આપણે કાઢવો જ પડશે અને નહીં કાઢીએ તો એ ગમે તે રીતના કુદરત આપણી પાસેથી લેવાનું જ છે. ત્યારે આજે આ મોકો નાણાકીય લેવડ દેવડ માટે સિંહ રાશિના જાતકો માટે આ શ્રેષ્ઠ તક છે. દાન તમે આપતા નથી, આજે વાવણી કરો છો. આગળની રાશિ વિશે વાત કરીએ, છઠ્ઠી રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષર બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે સુમેળ ભર્યો શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ફળદાયી દિવસ આજે બતાવવામાં આવ્યો છે. પારિવારિક સમસ્યાઓમાંથી આજે મુક્તિ મળતી જણાય. એવું કહેવાય કે કન્યા રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય નોકરી, ધંધો કે વ્યવસાય કરવા માટે જાય, પણ પોતાનું મન શરીરથી કાર્યસ્થળની અંદર હોય પણ મન ઘરમાં હોય કે પરિવારમાં હોય, ક્યાંક સાસુઓને લગતા ઝઘડાઓ હોય, ક્યાંય ભાઈ ભાઈને લગતા ઝઘડાઓ હોય, ક્યાંક બાપ દીકરાને લગતી સમસ્યાઓ હોય, એના અંદર મન હોય. આજે એ પારિવારિક સમસ્યાઓમાંથી કન્યા રાશિના જાતકોને મુક્તિ મળવાનો એક યોગ બતાવવામાં આવ્યો છે. સાયંકાલનો સમય મિત્રો પરિવાર વર્ગ સાથે તમે વિતાવો કે જેના કારણે થઈ અને જે કાંઈ ખટરાગ હોય ને એની અંદર તમને મુક્તિ મળી શકે છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો તુલા રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી સમસ્યાઓ ભરેલો દિવસ એ બતાવવામાં આવ્યો છે. પરંતુ વિદ્યાર્થી વર્ગ હોય, કોઈ વડીલ વર્ગ હોય, એના માટે આજે ખૂબ સારો દિવસ બતાવવામાં આવ્યો છે. ઘણી વખતે એવું હોય છે ઘરમાં રહેલા વડીલોની અમાન્યતા, વડીલોની મર્યાદા ક્યાંક આપણે થોડી થોડી ભૂલતા જઈએ છીએ. ત્યારે તુલા રાશિના જાતકોમાં જે વડીલ વર્ગ છે આજે એ લોકોને અંદરથી અહેસાસ થાય કે અમારું ક્યાંક કામ રાખવામાં આવે છે, અમારું માન રાખવામાં આવે છે, અમે કહીએ એ પ્રમાણે આજે કાર્ય કરવામાં આવે છે. તો એવો દિવસ તુલા રાશિના જાતકોમાં વડીલો માટે આજનો દિવસ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી વર્ગ માટે પણ ખૂબ સારો દિવસ આજના દિવસે બતાવવામાં આવ્યો છે.
આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે જો વાત કરીએ ને તો તમારા ઓફિસની અંદર, નોકરિયાત વર્ગની અંદર ક્યાંય અટકેલા એવા કાર્યો છે, અટકેલી કોઈ ફાઇલો છે અને એ ફાઇલોની અંદર અટકવાના કારણે તો સમસ્યાઓનું સર્જન થાય છે. તો આજે ભગવાન ચંદ્રનારાયણ અને એક સરળ ઉપાય કે ભગવાન ચંદ્રનારાયણના મંત્રના જપ કરો અને એના કારણે એ અટકેલી ફાઇલો તમારી જે રૂકાવટ આવે છે, બાધા આવે છે, જે સમસ્યા આવે છે ને એમાંથી વૃશ્ચિક રાશિના જાતકોને, નોકરિયાત વર્ગને આજે વિશેષતઃ એ સફળતા અપાવી શકે છે. ક્યાંક વૃશ્ચિક રાશિના જાતકોને આજે એવું કહેવાય કે શારીરિક દ્રષ્ટિએ થોડો સાવચેતી રાખવાની જરૂર છે. વર્ષા ઋતુના કારણે થઈ કોઈ એવી જૂની બીમારી પાછી આજે તમને પ્રાપ્ત થાય, ધીરે ધીરે નવી શરૂઆત પણ થઈ શકે છે. એટલે ક્યાંક શારીરિક સમસ્યાથી આજે સાવચેતી રાખવાની જરૂર વૃશ્ચિક રાશિના જાતકોને બતાવવામાં આવી છે. આગળ વાત કરીએ ધન રાશિ વિશે મિત્રો, ભ, ધ, ફ, ઢ ચાર અક્ષરો ધન રાશિ માટે બતાવવામાં આવ્યા છે. ટેલિવિઝન ક્ષેત્રે સંકળાયેલા લોકો હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે કોઈ સંકળાયેલા લોકો હોય, એવા કોઈ અલગ અલગ સંકળાયેલા લોકો છે, એને આજે નવું કાર્ય કરવા માટે અથવા તો એક ક્ષેત્રની અંદર આગળ પ્રયાસ કરવો છે તો એના માટે પણ આજે ધન રાશિના જાતકોને એક ઉત્તમ મોકો બતાવવામાં આવ્યો છે. ભગવાન મંગળ મહારાજ અને ભગવાન શુક્રનારાયણ એ બંને જ્યારે પરસ્પર પ્રીતિ કરાવે છે ત્યારે શુક્ર એ કાર્યની અંદર તમને ઐશ્વર્ય અપાવે, શુક્ર એ કાર્યની અંદર તમને ઉન્નતિ અપાવે એવો યોગ ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ એવું કહેવાય કે ધન રાશિના જાતકો આજે સાયંકાલ થોડો ધાર્મિક કાર્યની અંદર, આજે આપણે જોઈએ છીએ ને મિત્રો, તો ક્યાંય ને ક્યાંય આપણું યુવાધન અલગ અલગ જગ્યાએ જઈ અને અલગ અલગ સમય વ્યતીત કરે છે. ત્યારે આપણી સાંજ મિત્રો એવી જગ્યાએ ન વ્યતીત થવી જોઈએ કે જ્યાં ખરેખર આપણે જવું હિતાવહ નથી. એટલે એક વિનંતી સભર ધન રાશિના જાતકોને કે એવો સમય આપણે ત્યાં અમુક અમુક સમય બતાવવામાં આવ્યા છે, એમાં સંધ્યાકાળનો સમય કોઈ દેવ મંદિરની અંદર, કોઈ વડીલો પાસે અથવા તો કોઈ એવા શુભ વાતાવરણની અંદર જઈ અને તમે એ નીકાળો કે જેથી કરી એની જે હોરાઓ છે, એની ઉર્જાઓ છે ને એ ધનરાશિના જાતકોને આપણને પ્રાપ્ત થાય મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મકર રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે સકારાત્મકતા ભર્યો દિવસ આજે રહેવાનો છે. ખૂબ ઉત્તમ પરિણામની પ્રાપ્તિ કરાવે, ખૂબ ઉત્તમ તક અને ઉત્તમ લાભની પ્રાપ્તિ કરાવવા વાળો દિવસ મકર રાશિના જાતકો માટે આજે રહેવાનો છે. આખો દિવસ પોતાનું શેડ્યુલ ટાઈટ, આપણે કહીએ ને કે પોતાનો સવાર સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત સુધી પોતાની જે કર્મ પ્રમાણે, પોતાની દિનચર્યા પ્રમાણે સમય ટુ સમય એ પોતાને આજે મકર રાશિના જાતકોને કાર્ય કરવું પડે.
અને ચોક્કસથી એ કાર્યના કારણે થઈ, તમારા શેડ્યુલના કારણે થઈ તમને સંધ્યાંતે એક ઉત્તમ પરિણામની પ્રાપ્તિ કરી શકો છો. જે લક એવું કહેવાય કે ભાગ્યને ચમકાવવા માટે, આપણા કિસ્મતને ચમકાવવા માટે જે આપણે પ્રયત્ન કરીએ છીએ એ પ્રયત્નની અંદર, એ તમારા મહેનતની અંદર તમને સાર્થકતા મળવાના યોગો બતાવવામાં આવ્યા. 11મી રાશિ વિશે વાત કરીએ મિત્રો, કુંભ રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો મૂંઝવણભર્યો દિવસ રહેવાનો છે, પરંતુ એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરિવારની સાથે અથવા તો પારિવારિક કોઈ એવા વડીલો છે એમના સલાહ સૂચન દ્વારા પણ તમે જે મૂંઝવણ અનુભવો છો એમાંથી તમને મુક્તિ મળતી જણાય છે. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ આજે કુંભ રાશિના જાતકોને શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય પોતાના નોકરી, ધંધો, રોજગારની અંદર ઉત્તમ નાણાં, ઉત્તમ લાભ એ થઈ શકે છે. આગળ જતા મધ્યાહન પછીનો સમય એવું કહેવાય કે ક્યાંક વડીલ વર્ગની સાથે વિતાવજો મિત્રો. કુંભ રાશિના જાતકો કંઈ ન બને તો 5 મિનિટ ઘરમાં વડીલો હોય ને, માતા પિતા હોય, બા દાદા હોય, એમની પાસે જઈ કેમ છો કેમ નહીં, આટલું 5 મિનિટનો સમય તમે નીકાળશો ને તો પણ મિત્રો એના અંદરથી રહેલો આશીર્વાદ એ આપણા અલગ અલગ પ્રકારના કાર્યને ફલીભૂત બનાવશે. હે, ક્યાંય ને ક્યાંય ગ્રહો તો એનું કામ કરે છે. ક્યારેક મિત્રો એવું બની શકે છે કે આપણા ગ્રહો નથી નડતા, હે, આપણો દુરાગ્રહ અને આપણો હઠાગ્રહ જેટલો નડે છે ને એટલા આપણા ગ્રહો આપણને નથી નડતા મિત્રો. તો આપણો હઠાગ્રહ અને આપણો દુરાગ્રહ દૂર કરવાનો પ્રયત્ન આપણે આજે કરવાનો છે. વાત કરીએ 12મી રાશિ વિશે, મીન રાશિ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે એવું કહેવાય કે સુમેળ ભર્યું વાતાવરણ, સુમેળ ભર્યો દિવસ અને ઉત્તમ અને સારું પરિણામની પ્રાપ્તિ કરાવવા વાળો દિવસ આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. શેર બજારને લગતા, સટ્ટાને લગતા કોઈ એવા 2 નંબરના કોઈ કાર્ય કરવું હોય તો આજે મીન રાશિના જાતકો આંખો બંધ કરી અને કાર્ય કરજો. ભગવાન રાહુ મહારાજ એની અંદર પ્રીતિ કરાવે. અને રાહુ સંબંધિત 2 નંબરના કાર્યની અંદર આજનો દિવસ ભગવાન ચંદ્રનારાયણે ઉત્તમ ફળ અર્પણ કરવા વાળું તત્વ છે. ઘણી વખતે આપણું ભાગ્ય લક કામ નથી કરતું હોતું અને આપણે પ્રયાસ કરીએ છીએ અને અંતે એની અંદર આપણે નિરાશ થતા હોઈએ છીએ. અંતે એની અંદર આપણને નકારાત્મકતાની પ્રાપ્તિ થતી હોય છે. ત્યારે આજે મીન રાશિના જાતકો માટે આવું કોઈ શેર બજારને લગતું કાર્ય છે, કોઈ એવા અન્ય 2 નંબરના કોઈ કાર્ય છે, સટ્ટા બજારની અંદર નાણાં રોકવા છે, તો આજના દિવસે તમે ભગવાન રાહુ મહારાજની પ્રીતિ કરી અને મીન રાશિના જાતકો એની અંદર કાર્ય કરી શકો છો કે આગળ જતા સફળતાની પ્રાપ્તિ કરાવે.
આજની તિથિ વિશે વાત કરીએ તો આજની તિથિ બતાવવામાં આવી છે બારસ, અને આપણે ત્યાં બારસના મિત્રો પારણા કરવામાં આવે છે. અને એના જ અંગીભૂત આજે આપણે એક ધાર્મિક ઉપાય વિશે, એક ધાર્મિક વિષય વિશે આપણે વાત કરવી છે. મિત્રો, મેં કહ્યું કે આજે અમુક અમુક રાશિના જાતકોએ ભગવાને અર્પણ કર્યું હોય ને તો આજે દાન કરજો. અરે કંઈ ન શકે તો કંઈ ન થઈ શકે ને તો કીડીને કીડિયારાનું દાન કરજો. ક્યાંય એવી જગ્યા હોય તો પાણીના પરબો હોય ત્યાં જઈ અને પાણીના એક બે જગ મુકાવજો. કોઈ એવી અન્નદાન કરવાની આપણને એવું હોય, ભગવાને ઈચ્છા, ભગવાને આપણને વ્યસ્ત બનાવ્યા હોય તો ચોક્કસથી કોઈને આજે અન્ન ગ્રહણ કરાવજો. એવું પણ ન થઈ શકે તો આજુબાજુમાં કોઈ બ્રાહ્મણો રહેતા હોય, કોઈ પંડિત રહેતા હોય ને તો એમના ઘરે જઈને એમનો પરિવાર ભોજન કરી શકે. એ બારસના પારણાને અંગીભૂત એક કાચું સીધું મિત્રો એમને અર્પણ કરજો. કારણ કે દાનની મહત્તા, દાન એને શુદ્ધમ, દાનથી આપણું ધન શુદ્ધ થાય છે. મેં આગળ વાત કરીને એ અનુસાર કે કોઈ પણ કાર્ય કરીએ, હે બ્રાહ્મણોને પણ પોતાના કર્મ અનુસાર દસમો ભાગ કાઢવો પડે છે. ગઈકાલે જ સુંદર મજાનો એક પ્રશ્ન હતો કે શું બ્રાહ્મણોને આવું કોઈ કાર્ય નડતું નથી? અરે મિત્રો, બ્રાહ્મણોને પણ અસર કરી શકે છે. શાસ્ત્રમાં બ્રાહ્મણોને 6 પ્રકારનું કાર્ય કરવાનું કીધું છે. ષટકાર્ય યુક્ત એ બ્રાહ્મણ છે. એ બ્રાહ્મણને કેવલ અને કેવલ દાન લેવાનો અધિકાર નથી, દાન આપવાનો પણ અધિકાર છે. અને પ્રમાણ સહિત કહું કે ઘણા બધા બ્રાહ્મણો એવું દાનાદિ કાર્ય કરે પણ છે મિત્રો. એટલે દાન લેવું અને દાન આપવું, યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો, સ્વાધ્યાય કરવું અને સ્વાધ્યાય કરાવવો, આ બ્રાહ્મણનું સત્કર્મ, સંધ્યા કરવી અને કરાવવી એ સત્કર્મ બતાવવામાં આવ્યું છે. ત્યારે દાનથી ધનની શુદ્ધિકરણ થાય છે. આ પૂર્વકાળથી પરંપરા ચાલી આવી છે ને. અને ક્યાંક ને ક્યાંક આજે ભલે મિત્રો આપણે આધુનિકરણમાં જઈએ, પણ એ 100% વાત છે કે અમુક કાર્ય આપણે સ્વીકારવું જ પડશે. ત્યારે આજે દાનની મહત્તા બતાવવામાં આવી છે. ઘણા બધા પુરાણોમાં પૂર્વકાળમાં આપણે જોઈએ, હે કર્ણનું આપણે લઈએ તો એને બિરુદ, એનું બિરુદ જ દાનવીરનું આપવામાં આવ્યું હતું. અને એમાં પણ આજે દ્વાદશીની તિથિ બતાવવામાં આવી છે, પારણા આનો યોગ બતાવવામાં આવ્યો છે. અને આપણું આપેલું દાન, કરાવેલું ભોજન કે આપેલું કાચું અન્ન એ ચોક્કસથી આપણને એ પ્રાયશ્ચિતમાંથી મુક્તિ આપે છે. મિત્રો, વાત કરીએ ને આજે દ્વાદશી, તો વામન દ્વાદશી પણ એવું કહેવાય છે કે ભગવાન વામનજીને આપણે લઈએ તો સ્વયં ભગવાન વિષ્ણુને પણ વામનનું સ્વરૂપ ધારણ કરી અને બલિરાજાના યજ્ઞની અંદર દાન લેવા માટે આવવું પડ્યું હતું.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે, મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા. અને આપણે બધા જે કથાનકથી આપણે પ્રેરિત છીએ, બધા જાણકાર છીએ કે સ્વયં જ્યારે બલિરાજાના યજ્ઞને અટકાવવા માટે થઈ અને ભગવાન વિષ્ણુ વામન બની અને ભૃગુકચ્છના કિનારે પધાર્યા, ત્યારે રાજા બલિ દાન આપવા માટે એને જાય છે. અને એ સમયે કમંડલની અંદર ગુરુદેવ પણ એ વખતે નિષ્ઠાવાન હતા ને, કે પોતાના શિષ્યને અટકાવવા માટે થઈ કમંડલમાં બિરાજમાન થયા. અને એ સમયે પણ સ્વયં ભાગવતજી પ્રમાણ આપે છે 8મા સ્કંદની અંદર મિત્રો, કે હે રાજન, હે બલિરાજા, તારે કદાચ અત્યારે પણ અસત્ય બોલવું હોય, કારણ કે તારા પ્રાણ સંકટમાં છે, તારો આ ધર્મ સંકટમાં છે, અને ત્યારે અસત્ય બોલવું હોય ને તો કદાચ બોલી દે. હે સ્ત્રીસુ નર્મ વિવાહેસુ વૃત્યર્થે પ્રાણ સંકટે ગો બ્રાહ્મણ હિંસાયામ નાનૃતમ સ્યાત જુગુપ્સિતામ. અમુક એવા સ્થાન બતાવવામાં આવ્યા છે. સ્વયં સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે અમુક એવા સ્થાન છે ને ત્યાં અસત્ય બોલવાનું પાપ લાગતું નથી મિત્રો. અહીંયા દાનની મહત્તા બતાવવામાં આવી છે, છતાં પણ અંતે બલિરાજા આપણે બધું જ જોઈએ છીએ કે 3 ડગલામાં દાન આપવાની વાત કરે છે અને ભગવાન નારાયણ વામન સ્વરૂપે ધારણ કરી અને 3 ડગલામાં બધું જ લઈ લે છે. એટલે દાનની મહત્તા પણ લઈ લીધા પછી પણ ભગવાન એને અપાર ઐશ્વર્ય એ તૃપ્તિ કરાવવા વાળા બને પણ છે. તો શાસ્ત્રમાં દાનની પણ અલગ અલગ પ્રકારની મહત્તા બતાવવામાં આવી છે. કઈ રીતે દાન કરવું જોઈએ, કેવું દાન કરવું જોઈએ, આવી બધી કઈ રાશિના જાતકોએ કેવા પ્રકારનું દાન, ગ્રહો આધારિત પણ દાનની મહત્તા બતાવવામાં આવેલી છે. કેવા સમયે દાન કરવું જોઈએ, કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, એની પણ અલગ અલગ મહત્વતા મિત્રો બતાવવામાં આવી છે. તો એ વિશેષ જાણકારી માટે અલગ અલગ એ દાનની મહત્તાઓ માટે પણ ચોક્કસથી આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને ચોક્કસથી કોઈ એવી સમસ્યાઓ હોય એ દાન દ્વારા પણ આપણે આપણા ધનને શુદ્ધ કરી શકીએ છીએ. કોઈ અન્ય સમસ્યાઓ હોય તો એમાંથી પણ મુક્તિ મેળવવા માટે કોઈ એવા ધાર્મિક કાર્ય માટે થઈ, કારણ કે અષાઢ, શ્રાવણ અને ભાદરવો એ આપણે ત્યાં એવું કહેવાય કે ચતુર્માસનો પ્રારંભ થતો હોય છે અને ચતુર્માસ અંગીભૂત કંઈ કેટલા વ્રતો, તહેવારો અને ઉત્સવો આવે છે, ત્યારે આપના આંગણે પણ એ વ્રતો, તહેવારો અને ઉત્સવો ઉજવવા માટે શાસ્ત્રીજીનો સંપર્ક આપ કરી શકો છો. તો ચોક્કસથી પ્રતિદિન આપ નિહાળો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આપ પણ અમને જાણ કરી શકો છો આપણા આ કાર્યક્રમની અંદર કોઈ એવી સમસ્યાઓ હોય અથવા તો કોઈ નવું કાર્ય ઉમેરવા માટે આ કાર્યક્રમ આપણા દરેકનો છે, એટલા માટે ચોક્કસથી આપ જાણ કરી શકો છો. એ નવા નવા વિષયો, નવી નવી 12 રાશિના જાતકોનું ફળકથન અને આવા નવા નવા ઉપાયો સાથે આપણે પ્રતિદિન આ જ ચેનલની અંદર, આ જ કાર્યક્રમની અંદર મળતા રહીશું. આજે બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.